નમસ્કાર મિત્રો, વેકેશન શરૂ થઈ ગયું છે અને આ વેકેશનમાં હું એક નવી સિરીઝ લઈને આપની સમક્ષ પ્રસ્તુત થઈ રહ્યો છું.
નમસ્કાર મિત્રો.
આજની એક વાત છે, પેન્સિલ નીચે હોય, that means ગુરુત્વાકર્ષણ બળ પેન્સિલને આકર્ષે છે નીચે તરફ. એ પેન્સિલ ઉઠાવવા, ઉંચકવા આપણે સામાન્ય બળ કરવું પડે છે. એ બળ શું છે? એ બળ છે anti gravitational force. That means પડી રહેલી વસ્તુઓ એ નિષ્ફળતા છે અને કંઈક ઊંચકવાનો પ્રયાસ કરીએ છીએ અને એ વસ્તુ આપણાથી ઊંચકાય છે, એ ઊંચકાય છે એ સફળતા છે. માટે આપણી મનોદશા એ એવી પરિસ્થિતિ છે, એ ગુરુત્વાકર્ષણ બળ છે અને મનોદશામાં ફેર લાવવા માટે, એને પરિમાણ કે પરિણામમાં ફેરવવા માટે આપણે એન્ટી ગ્રેવિટેશનલ ફોર્સ એટલે કે અધિક પ્રયત્નની જરૂર છે, સઘન પ્રયત્નની જરૂર છે, એક ધારા પ્રયત્નની જરૂર છે. માટે આવો કંઈક નવું પ્રયત્ન કરવાનો કોશિશ કરીએ અને સફળતા સુધી પહોંચીએ. જય હિન્દ, જય ભારત. Thank.